નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
શ્રી ખારાપાટ રોહિત યુવા વિકાસ સંઘ પાટડી દ્વારા છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. કચોલિયામાં આશ્રમ ખાતે સમૂહ લગ્ન યોજાતા 16 નવયુગલો દ્વારા પ્રભુતામાં પગલાં પાડવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના દસાડાના કચોલિયા ગામે આવેલ માઈ આશ્રમ ખાતે ખારાપાટ રોહિત યુવા વિકાસ સંઘ પાટડી દ્વારા રોહિત સમાજનો છઠ્ઠો સમૂહ લગ્ન તો યોજાયો. સમૂહ લગ્નોત્સવમાં કુલ 16 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પગલે સંતો મહંતોએ આશીર્વચન પાઠવ્યા હતા. હાલના દસાડાના ધારાસભ્ય પી કે પરમાર, પૂર્વ ધારાસભ્ય કમાભાઈ રાઠોડ, પૂર્વ ધારાસભ્ય નૌશાદભાઈ સોલંકી સહિત અનેક રાજકીય આગેવાન હાજર રહ્યા હતા. શ્રી માઈ આશ્રમ કચોલિયાના મહંત શ્રી મગનબાપુ દ્વારા સોનાની બુટી, મંડપ, ચા નાસ્તો, ચોરી, વિડીયો શૂટિંગ સહિતનો ખર્ચ ઉપાડવામાં આવ્યો હતો. ત્યારે પ્રભુતામાં પગલાં પાડનારા 16 કન્યાઓને દાગીના અને ઘરવખરીની 64 જેટલી વસ્તુઓ અલગ અલગ દાતાઓ દ્વારા આપવામાં આવી હતી અને પૂર્વ ધારાસભ્ય કમાભાઈ રાઠોડ તરફથી ભોજનનો સમગ્ર ખર્ચ આપવામાં આવ્યો હતો. આ સમૂહ લગ્નનું સંચાલન સમૂહ લગ્ન સમિતિ અને માયાશ્રમ કચોલિયા દ્વારા કરવામાં આવ્યું હતું. સામાજિક રાજકીય આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગામે ગામથી રોહિત સમાજ સહિત લોકો, અન્ય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યાની અંદર લોકો કચોલિયા માઈ આશ્રમ ખાતે પહોંચ્યા હતા અને તેઓએ આ સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત રહી અને આનંદ માણ્યો હતો. અને જે 16 નવયુગલો છે તેઓ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, તેમના દ્વારા શુભાશીષ પણ પાઠવવામાં આવ્યા હતા. અને ત્યારે ઉપસ્થિત આગેવાનો દ્વારા રોહિત સમાજ દ્વારા જે કરવામાં આવેલ આયોજન વારંવાર કરવામાં આવે તેવું પણ જણાવવામાં આવ્યું હતું.